દાહોદ જિલ્લામાં બેફામ બનેલા રેતી માફિયા ઉપર તંત્રનો મોટો પ્રહાર, ચૌદ ડમ્પર જપ્ત કરી બે કરોડનો મુદ્દામાલ કબજે. વિગતે વાત કરીએ તો દાહોદ જિલ્લાના લીમખેડા અને દેવગઢ બારિયા વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગે મોટી કાર્યવાહી કરી છે. જિલ્લામાં ગેરકાયદેસર રેતી વહન કરતા ચૌદ ડમ્પર અને ટ્રક જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં રેતી સહિત કુલ બે કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. દેવગઢ બારિયા તાલુકાની ઉજ્જવલ અને પાનમ નદીમાંથી રાત્રે નવ વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધી ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાનું સામે આવ્યું છે. માફિયાઓ રોયલ્ટી કે પરમિટ વગર જ ઓવરલોડ ડમ્પરમાં રેતી ભરીને લીમખેડા ઝાલોદ માર્ગે રાજસ્થાન તરફ લઈ જતા હતા. આશ્ચર્યની વાત એ છે કે મોટા ભાગના ડમ્પર પર નંબર પ્લેટ પણ જોવા મળતી ન હતી. રોજ એકસો પચાસથી બસો જેટલા ડમ્પર ગેરકાયદેસર ખનનથી સરકારને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું હતું. આરટીઓ અને પોલીસની પેટ્રોલિંગ હોવા છતાં અત્યાર સુધી કોઈ કડક કાર્યવાહી ન થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. હાલ ખાણ ખનીજ વિભાગે તાત્કાલિક પગલાં લીધા છે અને સ્થાનિક લોકોએ રાત્રે પેટ્રોલિંગ વધારવાની, ઓવરલોડ તેમજ નંબર પ્લેટ વગરના વાહનો પર કડક કાર્યવાહીની માંગ કરી છે.